આપણે વાત કરી હતી કે મનુષ્યનું જેવું અંતઃકરણ હોય, જેવું એનું શરીર છે, જેવું એનું ક્ષેત્ર છે, એવા જેના વિચારો છે ને એવા જ સંતાનની પ્રાપ્તિ થાય. ગર્ભાધાન સંસ્કારની અંદર આ બધી વાત આવે છે. આપણા ટોટલ સંસ્કારો કેટલા છે? કેટલા છે? કોઈને ખબર હોય તો હાથ ઊંચો કરે. સોળ. હા, તો બરાબર, ખબર તો છે. બે ટકા લોકોને ખબર છે, અઠ્ઠાણું ટકા લોકોને ખબર નથી. અને છતાં આપણે હિન્દુ છીએ. આપણા સોળ સંસ્કાર છે. સંસ્કારો અત્યારે લુપ્ત થતા જાય છે. હવે તો ગણ્યા ગાંઠા બે ત્રણ સંસ્કાર છે: લગ્ન સંસ્કાર, શ્રીમંત સંસ્કાર અને અંત્યેષ્ટિ અગ્નિ સંસ્કાર. એમાંય એ આપણે સમય મુજબ થાય છે પાછા, એમ વિધિવત રીતે નથી થતા. આપણી પાસે સમય હોય ને એ પ્રમાણે આપણે બધું કરાવરાવીએ. સંસ્કાર એટલે શુદ્ધિકરણ. જીવનું શુદ્ધિકરણ થાય, ગર્ભનું શુદ્ધિકરણ થાય, મનનું શુદ્ધિકરણ થાય, અંતઃકરણનું શુદ્ધિકરણ થાય, આનું નામ સંસ્કાર. અને અંતઃકરણ શુદ્ધ કરવા માટે સંસ્કાર કરાવવા એ જરૂરી છે. આજે આ હાલના સમયની અંદર હજી પાછો થોડો ઘણો એવો નવો ક્રેઝ આવ્યો છે કે લોકો પુંસવન સંસ્કાર ને સીમંત સંસ્કાર, નામકરણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર આ બધું કરાવે છે, વિદ્યારંભ સંસ્કાર. અને કરાવવા જ જોઈએ, કરાવજો, કોઈ જાજો ખર્ચ નથી એમાં. શું કામ આપણી સંસ્કૃતિને આપણે મૂકીએ છીએ એમ? શું કામ આવે સંસ્કારોથી આપણી શુદ્ધિકરણ આપણે નથી કરતા એમ? કે જેનાથી આપણે ત્યાં દિવ્ય સંતાન પ્રાપ્ત થાય એવા સંસ્કારો આપણે શું કામ નથી કરતા? અને પછી આપણે એમ કહીએ કે મોટા થાય પછી કે આવા થયા એમ. એની કરતા આપણી સંસ્કૃતિ સાથે રહી અને આપણે એ સંસ્કારો આપણે જાણીએ પહેલા. હા, આપણે કદાચ ખબર ન હોય તો જાણો. અને અત્યારે જાણવાનું ઠેકાણું તમારા હાથમાં જ હોય છે, આઘું ક્યાંય જવાની જરૂર નથી. યુટ્યુબ ઉપર લખો એટલે દરેક વસ્તુ તમને તરત જાણવા મળે કે કયા સંસ્કારથી શું ફાયદો થાય, શું શુદ્ધિકરણ થાય, આગળ એનું ફળ કેવું છે, એ તરત તમને ન્યા જ બતાવે.